સેલવાસ નરોલીના એક બારમાં સંજાણના એક યુવકની હત્યાનો મામલો ગરમાયો છે. આ મામલે મૃતકના પરિવારજનો અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા સંજાણ બંધનું એલાન આપવામાં આવ્યું છે. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને અગ્રણીઓએ મૃતકના પરિવારને મળી સાંત્વના આપી હતી અને મૃતકના પરિવારને ન્યાય અપાવવા કાલે સંજાણ બંધનું એલાન આપવામાં આવ્યું છે. પુષ્પક બારમાં મિત્રો સાથે ખાવા પીવા ગયેલ સંદીપ ધોડીની કોઈ વાતને લઈ બબાલ થઈ હતી, જે ઉગ્ર બનતા બબાલમાં સંદીપ ધોડીની હત્યા થઈ હતી, જેને લઈ અનંત પટેલ અને મૃતકના પરિવારે ચાર માંગ રાખી છે, જેમાં મૃતકના પરિવારના ભરણ પોષણ માટે પચાસ લાખની માંગના મામલામાં બાર માલિક સહિત આરોપીઓ વિરુદ્ધ એટ્રોસિટી હેઠળ કાર્યવાહી થાય, તેમજ પુષ્પક બારના માલિક વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરવા સાથે બારનું લાયસન્સ કાયમી રદ થાય તેવી પણ માંગ કરી છે. સંજાણ બંધમાં સ્થાનિક લોકો પણ મૃતકના પરિવારને ન્યાય અપાવવા સંજાણ બંધમાં જોડાઈ અને બંધને સફળ બનાવે તેવી માંગ કરી હતી.
એનું ખૂન થઈ ગયું. ત્યારબાદ જે એફઆઈઆર કરવામાં આવી દાદરા નગર હવેલીમાં, એમાં ત્યાંના માલિકોનું નામ ન હતું. એટ્રોસિટી એક્ટ મુજબ જે ફરિયાદ દાખલ થવી જોઈએ દાખલ થઈ ન હતી અને પરિવારજનો જે એમની બે દીકરી છે નાની અને ઘરમાં એક જ જણ કમાનાર હતો, ત્યારે એમને પચાસ લાખ જેટલું વળતર માટેની માંગણી પણ પરિવારજનોની સાથે અને આગેવાનોની સાથે, આદિવાસી સમાજની સાથે ચર્ચા કરીને મૂકી છે. અમે કલેક્ટર શ્રી દાદરા નગર હવેલી સાથે વાત કરી છે કે જો અમારી ચાર માંગો જો નહીં પૂરી કરવામાં આવે તો આવનારા દિવસમાં અમે દાદરા નગર હવેલી જવાના તમામ રસ્તા બ્લોક કરી દેશું અને આવતીકાલે તમામ સંજાણવાસીઓને અમારું તમામ આદિવાસી સમાજ, અહીંના સ્થાયી સમાજ, અહીંના સ્થાનિક સમાજ, દરેક લોકોનું નિવેદન છે, દરેક લોકોની માંગણી છે કે સંજાણ આવતીકાલના દિવસ સ્વર્ગીય સંદીપજી માટે બંધ કરવામાં આવે. અને અમારી માંગણી કલેક્ટરશ્રી હમણે નથી એટલે અમે બે દિવસ પછી જઈને અમારી માંગણી મૂકીશું. અમારી માંગણી ન પૂરી કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
હું સંદીપનો ભાઈ છું, જે આજે અમારે વચ્ચે નથી રહ્યા નથી રહ્યા ને એ લોકો એટલે એમની ઘટના એવી થઈ કે એ લોકો મારા ભાઈની ફોઈનો છોકરો છે, એમની દુકાન ભિલાડમાં છે, એમની શિવનેરી ચાય પર એ લોકો એ લોકોની દુકાન છે ને એ લોકો એના ફ્રેન્ડ સાથે ચાય પીવા માટે ગયેલા હતા દુકાન પર. દુકાન પરથી એ લોકો પ્લાન કર્યો કે હોટલમાં જમવા માટે જાય એમ. જમ જમવા માટે મિનિમમ આ લોકો નવથી સાડા નવ વાગે એ લોકો ત્યાં પહોંચ્યા. એ લોકો એ લોકોએ ઓર્ડર કર્યો કે ખાવાનું ને બધું. એ લોકોને વેટર લોકોએ કીધું કે સાડા અગિયાર સુધી ટાઈમ છે એમ. તો એ લોકો થોડો ટાઈમ થઈ ગયો એમ, મિનિમમ દસ પંદર મિનિટ થોભી જાવ એમ કીધું. તો ત્યાં પછી એ લોકો ડાયરેક્ટ જે એમના ફ્રેન્ડ્સ છે સંદીપના સૂરજ કરીને, એમના પર બોટલની, બિયરની બોટલની એને પર માર માર્યો. એના પછી ખુરશીથી એના પછાડને ભાગ પર માર્યો તો તે નીકળી ગયો ને મારા ભાઈ ને મારો ફોઈનો છોકરો એ લોકો જમવા માટે બેસેલા હતા. તો તે બોલવા ગયો કે પાંચ મિનિટ દસ મિનિટ થોભી જાય એમ, એટલે અડધો કલાક માટે તમે વેઇટ કરો તો પાંચ મિનિટ તમે વેઇટ કરો. તો વેઇટ કર્યો નથી ને મારા જે ફ્રેન્ડ એના જે ફ્રેન્ડ હતા સુરજ કરીને, એ બોલ્યા કે પાંચ મિનિટ રૂક જાવ એમ. તો તે તેને મારવાનું ચાલુ કરી નાખ્યું. તો મારા મારો જે ભાઈ છે તે બોલવા ગયો કે ક્યું ક્યું હલ્લા કર, ક્યું માર એમ. તે એના પર બી એ લોકો એ લોકોને એ લોકોએ હુમલો કર્યો. જે વેટર ત્યાં પુષ્પક બારના જે વેટર લોકો હતો બધા જણા એના પર તૂટી પડ્યા બેવ ભાઈ પર ને એટલો માર પડ્યો કે ડાયરેક્ટ જગા પર જ હત્યા કરી નાખી. બહુ દુઃખનું કારણ છે. એમની બે છોકરી પણ છે, બે એક ત્રણ વર્ષની છે ને એક સાત વર્ષની છોકરી છે. અમારું કહેવાનું એ જ કે એમને પૂરો પૂરો ન્યાય મળે ને એના પરિવારનું બી ભલું થવું જોઈએ, એ જ અમે વિચારીએ છીએ અમે. ને અમે અમને જે આ થઈ ગયું ઘટના પછી અમને બે અમને જાણ મળી કે આ હોટલ પચીસ ત્રીસ વર્ષથી ચાલુ કરેલી છે, ત્યાર ત્યારથી એવા કેસ કેટલા બધા બની ગયા ને ત્યાં કેટલા બધા મર્ડર પણ થઈ ગયા ને કેટલા જણને હા મારી બી નાખ્યા એવું અમને ખબર પડી. તો જે પોલીસ પ્રશાસન છે એટલા વર્ષથી ત્યાંના શું કરતા હતા તે અમને ખબર નથી પડ ખબર નથી પડતી. ને અમને અમે એ જ કહેવા માંગીએ કે જે પણ જે એટલા વર્ષથી એટલું બધું ચાલી રહ્યો હતું તો હોટલ જે માલિક છે એનો બી હાથ હશે તો જ એના જે વેટર લોકો હતા એ લોકો હાથ લગાવ્યો ને તો એવું ઘટના નહીં બનતે. કેમ કે અમે પણ સમજીએ કે ત્યાં બેસેલા માણસ અગર રહેતે તો બચી પણ જાતે, પણ વેટર લોકે જ હુમલો કર્યો એટલે બહુ મોટું કારણ છે અને ભવિષ્ય માટે આ દુઃખનું કારણ છે. ને જે હોટલ ચલાવતા છે એ માલિકને પણ હરેશ કરે ને જિંદગીભર માટે એ હોટલ કોઈ દિવસ ખુલે નહીં. ને જે વેટર લોકો છે ત્યાં ત્યાંના જે અરેસ્ટ કરે છે, મારહાણ કરે છે, એ લોકોને લાઈફ ટાઈમ માટે એ લોકો છૂટી નહીં શકે જેલમાંથી, એવું એ લોકોને એ.